જય સ્વામિનારાયણ. બસ છે. મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? અત્યારમાં જો સવાર સવારમાં નાસ્તો તૈયાર થાય છે, ચા અને ભાખરી. શકો છો, જો ભાખરી બની ગઈ છે, બીજી બને છે અને બનાવવાની બાકી છે. જે નિશાબેન જે હુતા છે. જય સ્વામિનારાયણ. તો આરતીની તૈયારી થાય છે, આરતી કરવાની છે. શંખનાદ. હવે કરો આ બાજુ.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી.
સહજાનંદ દયાળુ, સહજાનંદ
દયાળુ, બળવંત બહુનામી શરણ સરોજ તમારા, વંદો કર જોડી પ્રભુ, વંદો કર જોડી. શરણે શીશ ધરાથી, શરણે શીશ ધરાથી, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધારા, પામર પતિત ઉધારા.
અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી,
પ્રભુ કરતા વિનાશી.
68 તીરથ શરણે, 68 તીરથ શરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પરગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મથી છૂટે, કુટુંબ સહિત તરશે. આ અવસર કરુણા નિધિ કરુણા
બહુ કીધી, કરુણા બહુ કીધી.
વાલે મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે સુગમ કરે શ્રીજી પ્રભુ જય સદગુરુ સ્વામી.
મુક્તિ, સદાન સ્વામી મહારાજની જય. હરે
કૃષ્ણ મહારાજની જય.
લક્ષ્મી નારાયણ
દેવની
જય. નર નારાયણ
દેવની જય.
મદન મોહન મહારાજની જય. રાધા રમણ
દેવની જય.
ગોપીનાથ મહારાજની જય. કષ્ટભંજન દેવની
જય. ચામુંડા
માત કી જય. હર હર મહાદેવ હર.
ખેતલિયા દાદાની જય.
જય.
અમારે હર્ષભાઈ પૂજા કરે છે, જોઈ શકો છો. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શેરીમાં કેવું ટ્રેક્ટર ખૂટી ગયું? રેતી ભરીને આવ્યું, ટાઈસ ભરીને આવ્યું છે. રેતી ભરીને આવી છે. એવું નાખે ત્યાં બરોબર ખાળ છે નળની, એટલે ગરી ગયું છે. છે. હવે નાખે પાણા નાખે, આમ જો કેટલું ગરી ગયું.
મમ્મી,
શકો છો મિત્રો, વરસાદ પણ અંધારો છે. મારે વરસાદ આવવાની તૈયારી છે. વરસાદ આવે છે તો ઝરમર ઝરમરિયું ચાલુ છે. જોઈ શકો છો મિત્રો, વરસાદ પવન સાથે વરસાદ વરસે છે. તો કેવો પવન છે. હાલક ડોલક વરસાદ. હા.
જય મિત્રો, મારા મમ્મી બનાવે છે સમોસા.
ઓલિયા જેવા બનાવ્યા, આવડે નહીં.
આંગળા માંગડા ભંગાતરા જો, એકનું મોઢું આમ ને એકનું મોઢું આમ. આવડે છે કે નહીં બનાવતા? જો તો. આ કઈ સમોસાની રીત છે? જેમ તેમ ભરી લીધો માવો. હે, આ તો દો મિત્રો, સમોસાની પછી આગળ રણી કેટલી કાઢી. બસ બે સમોસા જેવા લાગે છે કઈ. દેખા મેં જો સમોસા જેવું. જો મિત્રો, ભાગી રહ્યા છે મારા મમ્મી ખાણ.
તો મિત્રો, કેટલો વરસાદ આજે અંધારેલો છે. જરા ગાયો ભેંસો દોરે તો પણ વરસાદ બંધ રહેતો નથી. જો, જોઈ શકો છો, ચાલુ જ છે વરસાદ. તો અમારી ગાયો છે. વરસાદ અંધરાધાર વરસે છે મિત્રો. જો. આ અમારો જીઓનો ટાવર છે. વરસાદ કે મારું કામ, બોલો. અંધરાધાર વરસ વરસાદ તોય. ત્યાં અમારી ગાયું છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.